નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. નવો મહિનો છે, નવા મહિનાની શરૂઆત કરીએ છીએ. ઓલરેડી 1 સપ્ટેમ્બરનો વિડીયો આપણે યુટ્યુબ પર મૂક્યો છે અને આજે આ 2 સપ્ટેમ્બરનો વિડીયો છે. 2 દિવસ સુધી વિડીયો સમયસર નહોતા આવ્યા એની આપ સૌ પાસે માફી માંગી લો, પરંતુ જે ગેપના વિડીયો છે એ હું હવે યુટ્યુબ પર અપલોડ નથી કરવાનો. આપ સૌને ખબર છે એ પ્રમાણે વ્યૂઝ થોડાક ડિક્રીઝ થઈ જાય છે, રીઝન એ જ છે. જે ગેપના વિડીયો છે આપણા એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં તમને મળી જશે અને જેટલા પણ દિવસના ક્યારેક ક્યારેક ગેપ આવતા રહેશે તો બધા વિડીયો તમને એ આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં મળી જશે. ક્લિયર? વિડીયો શરૂ કરું એ પહેલા નાનકડી એનાઉન્સમેન્ટ છે. તમને ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક મળી જશે, ત્યાંથી તમે એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. હવે વિડીયો શરૂ કરું એ પહેલા થોડી ઘણી એનાઉન્સમેન્ટ કરી દઉં કે આપણા રિવિઝનના લેક્ચર પણ શરૂ થાય છે. ઓકે, લેક્ચર મતલબ આ ડેઇલી કરંટ અફેરના લેક્ચરની સાથે સાથે તમને ટોપિકનું અમુક અમુક સંબંધિત પોઈન્ટ હોય તો ત્યાં રિવિઝન કરાવી દઈશ અને બીજી અલગથી પીડીએફ આપીશ રિવિઝન માટે કે જેમાં તમને ટોપિક વાઇઝ રિવિઝનની પીડીએફ હશે, જેમ કે રેન્કિંગ હશે, બરાબર, ઉપરાંત કોન્ફરન્સ કે સમિટ હશે, એ બધી એક જ પીડીએફની અંદર આવી જશે. નિયુક્તિઓ કોઈ થઈ હોય તો એ પણ એક પીડીએફમાં આવી જશે. એવોર્ડ બધા એક પીડીએફમાં આવી જશે. ઓકે, ઉપરાંત બીજા કોઈ ટોપિક બાકી રહેતા હોય તો સજેશન કરજો. હા, યુદ્ધ અભ્યાસની પીડીએફ આવશે, રેન્કિંગ આવી ગઈ, ઇન્ડેક્સ આવી ગયા. ઓકે, તો આ બધી પીડીએફો છે તમને મળી જશે. ક્લિયર? તો ટોપિક વાઇઝ પીડીએફ હશે ને તમે અત્યારે ઓલરેડી અવેલેબલ હશે, ડાઉનલોડ કરજો જૂની પીડીએફ, એ બધી આજે રિમૂવ થઈ જશે રાત્રે 12 વાગ્યા સુધીમાં. એની જગ્યાએ નવી પીડીએફો ધીમે ધીમે કરતી શરૂ થઈ જશે. ક્લિયર? જે એવોર્ડ છે એમાં નોબેલ પ્રાઇઝ છે, પદ્મ પુરસ્કાર છે, ઓકે, તો એ બદલાવાના નથી, તો એ બધું એઝ it is રહેશે. ઓકે, નોબેલ પુરસ્કાર તો હવે આગળ જતા ઓક્ટોબરમાં જાહેર થશે ત્યારે નવા આપણે પીડીએફમાં અપડેટ કરશું, પણ અત્યારે તમારે 2024 વાળા નોબેલ પુરસ્કાર યાદ રાખીને જવાના છે. તલાટીમાં પૂછશે, GPSC લગભગ શક્યતા ઓછી છે નોબેલ પુરસ્કારની, તલાટીમાં પૂછશે. ઓકે, ચાલો તો શરૂ કરીએ આજનો વિડીયો. નરેન્દ્રભાઈ મોદી દ્વારા કોને કિંમતી પથ્થરથી બનેલ ચાંદીના બાઉલ અને સોરી કિંમતી પથ્થરથી બનેલો બાઉલ અને ચાંદીની ચોપસ્ટિક છે ભેટમાં આપવામાં આવી છે? તો ચાંદીની ચોપસ્ટિક અને કિંમતી પથ્થરોમાંથી બનેલો બાઉલ છે જાપાનના પ્રધાનમંત્રીને ભેટમાં આપ્યો છે. ઓપ્શન આપણો જવાબ થશે. તો હાલમાં જ આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે જગ્યાએ ગયા હતા. જાપાનની મુલાકાત બાદ એમણે ચીનના એસસીઓ સમિટમાં પણ એ ગયેલા છે. જાપાનના પ્રવાસ દરમિયાન એમણે એક ત્યાં સેમિકન્ડક્ટર પ્લાન્ટની પણ મુલાકાત લીધી છે. એમને જાપાનના પ્રધાનમંત્રીને જે ભેટ આપી છે એ યાદ રાખીશું. રમન બાઉલ આપ્યા હતા અને સિલ્વર ચોપસ્ટિક આપી હતી, ચાંદીની ચોપસ્ટિક કહેવાય એને, અને રમન બાઉલ્સ આપ્યા હતા. એ કેમાંથી બન્યા છે? તો કે મૂનસ્ટોન બાઉલ પણ કહેવાય છે એને, આંધ્રપ્રદેશમાંથી બનાવેલા બાઉલ છે અને એના ઉપર જે કારીગરી કરી છે મકરાના માર્બલની, ઓકે, તો એ રાજસ્થાનના અડધા કિંમતી પથ્થરો છે એની એક પરચીનકારી કળા એની અંદર સામેલ હતી. ક્લિયર? બાઉલની અંદર નાના નાના બાઉલ પણ હતા. ઓકે, એક મોટું બાઉલ હતું, એની સાથે ચાર નાના બાઉલ આપેલા હતા. ઓકે, અને એક ચાંદીની ચોપસ્ટિક હતી. આ રીતની આઈટમો છે એ જાપાનના પ્રધાનમંત્રીને ભેટમાં આપી હતી. પ્રેરણા શું આની, એ ભેટ આપવાની પાછળનું રીઝન શું? તો જાપાનની દુનબુરી અને સોબા નામની ખાવાની કળા છે કે જે આની સાથે સંબંધિત છે. ઓકે, જાપાનની દુનબુરી અને સોબા નામની ખાવાની કળા છે, પરંપરા છે ત્યાંની ચોપસ્ટિકથી એનાથી ખાવાની, તો એની સાથે સંબંધિત છે, એટલા માટે એમણે આ ભેટ એમને આપી છે. ઓકે, મૂનસ્ટોન એનું પ્રતીક છે, પ્રેમ, સંતુલન અને રક્ષણનું પ્રતીક છે. ક્લિયર? એવું પૂછે નહીં, પણ જસ્ટ ખાલી યાદ રાખજો. ક્લિયર? એમના પત્નીને શું આપ્યું હતું? કે પશ્મિના શોલ આપી. ક્યાંની હતી? લદ્દાખની હતી. બરાબર? ગરમ, હળવી અને નરમ, વિશ્વ પ્રસિદ્ધ. ઓકે, પછી એક પપિયર મેચ બોક્સ આપ્યું હતું. એ હાથથી ગૂંથેલું ફૂલો હતા અને પંખીઓના આલેખ સાથે સામેલ, મતલબ એક ડિઝાઇનો હતી, એમાં હાથથી ગૂંથેલું હતું ને ફૂલોની એની ડિઝાઇનો હતી. ક્લિયર? તો એ વસ્તુ પણ એમને એમના પત્ની છે, જાપાનના પ્રધાનમંત્રીના પત્ની, એમને ભેટમાં આપેલી હતી. પ્રધાનમંત્રી નામ ખબર છે ને બધાને? શિગેરુ ઇશિબા, બરાબર, જાપાનના પીએમ, તો યાદ રાખજો. હવે થોડાક જાપાન સાથે સંકળાયેલા અગત્યના મુદ્દા રિવિઝન કરીએ, જેમ કે ફિસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ, એમાં જાપાન છે એણે પ્રથમ સ્થાન મેળવ્યું હતું. ભારત એમાં 20મા સ્થાન ઉપર હતું, એ યાદ રાખીશું. CUG Japan open badminton tournament થઈ હતી, એમાં પુરુષ સિંગલમાં એમણે પ્રથમ સ્થાન મેળવ્યું હતું, મતલબ કે એનો ગોલ્ડ મેડલ જીત્યો હતો. 16મો ઇન્ડિયા ટ્રેડ ફેર એ જાપાનના ટોક્યોમાં યોજાયો હતો. માઉન્ટ શિનમો એક એડકે એ જ્વાળામુખી હતો, એ વિસ્ફોટ થયો હતો, તો એ પણ જાપાનમાં આવેલો છે. H2A rocket જળવાયુ પરિવર્તન મોનિટરિંગ સેટેલાઇટ છે, આ રોકેટની મદદથી લોન્ચ કર્યો હતો સેટેલાઇટ. ક્લિયર? જાપાનની વસ્તીમાં સતત 14મા વર્ષે ઘટાડો થયો અને હોલોગ્રાફિક ઇમેજવાળી એક બેંક not છે જાપાને શરૂ કરી છે. બરાબર? હોલોગ્રાફી ઇમેજવાળી બેંક not જાપાને શરૂ કરી છે. ક્લિયર? હવે જાપાને શરૂ કરી. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને કયા સ્થળે કરેલ વિદેશ યાત્રામાં ડરુમા ડોલ ભેટમાં આપવામાં આવી છે? તો જાપાનમાં જ એમને જાપાનના જે પ્રધાનમંત્રીઓ, સોરી, જાપાનમાં જે મંદિરના કોઈ કહેવાય છે, ડારુમા ડોલના જે મંદિરના પૂજારી હોય છે, એમણે આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ડોલ ભેટમાં આપી હતી. ઓકે, હવે વાત કરીએ આ ટોપિકની, તો નરેન્દ્રભાઈ મોદીને આ ડારુમા ડોલ ભેટમાં આપી છે. ક્યાંથી મળી છે? તો કે જાપાનથી મળી છે. એ એક પોઈન્ટ યાદ રાખવાનો થયો. 29 ઓગસ્ટે એ જાપાનની મુલાકાતે ગયા હતા, એ દરમિયાન ત્યાં મંદિરની મુલાકાત લીધી, એ દરમિયાન એમને આ ભેટમાં આપી હતી. કોણે આપી હતી? રેવ શેશી હિરોશે. ઓકે, એ તાકાસાકીમાં સ્થિત એક મંદિર છે, બરાબર, દારુમાજીનું મંદિર છે, ત્યાંના મુખ્ય પૂજારી છે, એમના દ્વારા ડોલ છે ભેટમાં આપવામાં આવી હતી. ઢીંગલી કહેવાય એક પ્રકારની, તે ભેટમાં આપી હતી. તેનું પ્રતીક છે સદભાગ્ય અને ધીરજનું પ્રતીક છે, બરાબર. ભારત જાપાનના સંબંધો છે એ શતાબ્દીથી જોડાયેલા છે, તો સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સંબંધોનું પ્રતીક બની રહે એ માટે એમને આ ડોલ આપી છે. હાલમાં જ કયા રાજ્યની કેબિનેટ દ્વારા મહિલાઓને નોકરી માટે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના છે એ મંજૂરી આપી છે? કયા રાજ્યની કેબિનેટે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાને મંજૂરી આપી છે? બિહારની સરકારે આપી છે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો હાલમાં જ મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના 2025માં બિહારની સરકારે શરૂ કરી છે. મહિલાઓને શરૂઆતમાં 10,000ની સહાય મળશે, પ્રારંભિક સહાય 10,000ની મળશે. 6 મહિના બાદ પ્રગતિ વધારી, બરાબર, અને આ સહાય છે 2 લાખ સુધીની કરવામાં આવશે. જો મહિલાઓ પ્રગતિ કરશે આ 10,000ની સહાયમાં, તો 6 મહિના બાદ એમને 2 લાખની બીજી સહાય આપવામાં આવશે. આ લાભાર્થી મહિલા છે એને જીવિકા એટલે કે સેલ્ફ હેલ્પ ગ્રુપ છે SHG, એની સાથે જોડાવવું ફરજિયાત છે. ઓકે, બાકી આ યોજના છે ગ્રામીણ વિકાસ વિભાગ દ્વારા ડીબીટી મારફતે અમલમાં આપવામાં આવશે. તો આનું જે ફંડ છે, બરાબર, એ ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફરના માધ્યમથી, ડીબીટીના માધ્યમથી મહિલાઓના ખાતામાં સીધું જમા થશે, કોઈ પણ આડું અવળું કોઈ પણ જગ્યાએ જશે નહીં, બરાબર. તો ડાયરેક્ટલી સીધું મહિલાના ખાતામાં સરકારના માધ્યમથી જ આવી જશે. ઓકે, અને મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલ ઉત્પાદો વેચવા માટે હાટ બજાર વિકસાવવામાં આવશે આ માટે. અને આનો યોજનાનો મુખ્ય હેતુ શું? તો કે મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબન બનાવવી. એના પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા રાજ્ય છે એને પર્યટનને, કયા રાજ્ય પર્યટનને સૌથી આકર્ષક સોશિયલ મીડિયા અભિયાન માટે પેટા ગોલ્ડ એવોર્ડ મળ્યો છે? તો કેરળને મળ્યો છે પેટા ગોલ્ડ એવોર્ડ. ઓપ્શન બી આપણો આન્સર થશે. પર્યટન માટે પેટા ગોલ્ડ એવોર્ડ કયા રાજ્યને મળ્યો એવી રીતે પણ પ્રશ્ન પૂછી શકે. તો સૌથી વધારે આકર્ષણનું સોશિયલ મીડિયા અભિયાન હતું, બરાબર, એ માટે કેરળને પેટા ગોલ્ડ એવોર્ડ મળ્યો છે. આ પેટાનું પૂરું નામ થાય પેસિફિક એશિયા ટ્રાવેલ એસોસિએશન. આનું ફૂલ ફોર્મ યાદ રાખજો, એમના દ્વારા જ એવોર્ડ આપવામાં આવે છે. પેટા એશિયા પેસિફિક ક્ષેત્રમાં પર્યટન ક્ષેત્રને પ્રોત્સાહન કરવું એ માટેનું આ એક મહત્વપૂર્ણ સંગઠન છે. ક્લિયર? બાકી કેરળ ટુરિઝમ છે એના અનોખા ડિજિટલ અને સોશિયલ મીડિયા અભિયાન માટે એમને એવોર્ડ આપવામાં આવેલો છે. ક્લિયર? તો આનાથી કેરળની જે પર્યટન છબી છે વધારે મજબૂત થશે અને કેરળનું ટુરિઝમ આનાથી બુસ્ટ થશે. ક્લિયર? પેટા એવોર્ડ મળ્યો છે એના કારણે. ક્લિયર? ચાલો.
થોડાક કેરળના અગત્યના પોઈન્ટ રિવિઝન કરાવું, અગાઉ જાપાનના કરાવે એવી રીતે કેરળના થોડા ઘણા કરીએ તો કેરળ ભારતનું સૌથી પહેલું સંપૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય ઘોષિત થયું હતું. ઓકે, બાકી મીઠા પાણીની કેટફિશની નવી પ્રજાતિ કેરળમાંથી મળી હતી. 11મું માલાબાર નદી મહોત્સવ એ કેરળમાં થયો. નવી ડ્રેગન ફ્લાયની પ્રજાતિ કેરળમાંથી મળી. કેરળનું અર્થુકલ પોલીસ સ્ટેશન છે એ સૌથી પહેલું આઈએસઓ પ્રમાણિત પોલીસ સ્ટેશન બન્યું છે. સ્કિન બેંક ભારતની સૌથી પહેલી એ તિરુવનંતપુરમમાં ખુલશે. ઉપરાંત 2020થી 25 માટે સંરક્ષિત ક્ષેત્રોના રાષ્ટ્રીય મૂલ્યાંકનમાં કેરળનું સ્થાન છે પહેલા સ્થાને હતું. તો આટલા કેરળ સંબંધિત અગત્યના મુદ્દા છે એ યાદ રાખી લેજો. કોમનવેલ્થ વેટલિફ્ટિંગમાં ભારતના અજય બાબુએ કયો મેડલ મેળવ્યો? એમણે મેળવ્યો ગોલ્ડ. ઓપ્શન એ જવાબ થઈ ગયો. હાલમાં જ કોમનવેલ્થ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ અજય બાબુ વલ્લુરીએ મેળવ્યો છે. આંધ્રપ્રદેશ રાજ્યના ખેલાડી છે. ઓકે, આ સાથે જ એમણે કોમનવેલ્થ ગેમ્સ 2026 માટે ક્વોલિફાય કર્યું છે. કોમનવેલ્થ ગેમ્સ 2026નું આયોજન ક્યાં થશે? સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થશે. અને કોમનવેલ્થ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ ક્યાં થઈ? એ ગુજરાતના અમદાવાદમાં થઈ હતી, એને પણ યાદ રાખી લેજો. ભારતીય મહિલા હોકી ટીમ એશિયા કપ 2025માં ભાગ લેવા માટે કયા દેશ માટે રવાના થઈ છે? તો ચીનમાં ગઈ છે ભારતીય મહિલા hockey team. Okay, Asia hockey cup છે ચીનમાં રમાઈ રહ્યો છે, ત્યાં ગયેલી છે. તો હાલમાં જ ભારતીય મહિલા હોકી ટીમ છે એશિયા કપમાં ભાગ લેવા માટે ચીનના હંગઝાઓ શહેરમાં પહોંચી છે. ભારતીય ટીમના કેપ્ટન છે સલીમ ટેટ્ટે. કે એમણે 20 એમના નેતૃત્વ હેઠળ કુલ 20 સભ્યોની ટીમ છે ટુર્નામેન્ટમાં ભાગ લેશે. ઓકે, અને હેતુ શું છે? તો કે વર્લ્ડ કપ માટે ક્વોલિફાય કરવું. તો વર્લ્ડ કપ ક્યારે થવાના છે? હવે 2026માં થશે હોકીના, બેલ્જિયમ અને નેધરલેન્ડમાં. પુરુષનો પણ બેલ્જિયમ નેધરલેન્ડમાં થશે, મહિલાનો પણ ત્યાં થશે, યાદ રાખવું સરળ થઈ ગયું. ઓકે, ચીનની વાત આવી છે, ચીનના થોડાક અગત્યના પોઈન્ટનું રિવિઝન કરાવું તો હમણાં જ ચીનમાં રોબોટિક ઓલિમ્પિકનું આયોજન થયું હતું, રોબોટ ઓલિમ્પિકનું, એને યાદ રાખજો. ચીન 11 ગિલો 04 સેટેલાઇટ ચીને સફળતાપૂર્વક લોન્ચ કર્યો હતો. એશિયા રગ્બી અંડર 27 મહિલા ચેમ્પિયનશિપ, એનું ટાઇટલ, આનું આયોજન બિહારમાં થયું હતું ભારતમાં, પણ ટાઇટલ જીત્યું હતું ચીને. Okay, World Artificial Intelligence Conference, okay, તો એ ક્યાં થઈ? એ ચીનના સંઘાઈમાં થઈ. ચીનનું એરપોર્ટ છે યાન્ટાઈ પેંગલાઈ એરપોર્ટ, એ વિશ્વનો સૌથી સુંદર એરપોર્ટ બન્યું છે. એને પ્રિક્સ વાર્ષિક પુરસ્કાર મળ્યો છે, એ યાદ રાખીશું. અને ચીને ભારતના નાગરિકો માટે પર્યટન વિઝા જાહેર કરે છે અને ઇન્ટરનેશનલ મેથ્સ ઓલિમ્પિયાડ એમાં 66મી આવૃત્તિ હતી, એ કોણે જીતી? એ પણ ચીને જીતી હતી. ક્લિયર? તો આ આટલા પોઈન્ટ છે ચીન સાથે સંકળાયેલા છે અને થોડાક પોઈન્ટનું અહીં તમને રિવિઝન થઈ ગયું સરળતાથી. ક્લિયર? તો આવી રીતે રિવિઝન થતું રહેશે એટલે તમને વાંધો નહીં આવે, પરીક્ષામાં ઘણું બધું કવર થઈ જશે.
ગૌરી અને રાય ફેસ્ટિવલની ઉજવણી ક્યારે થઈ હતી? તો ગૌરી અને રાય ફેસ્ટ, ગૌરી અથવા તો રાય, ઓકે, ગૌરી અથવા રાય ફેસ્ટિવલ બિહારમાં, સોરી, રાજસ્થાનમાં ઉજવાય છે. આન્સર આવશે રાજસ્થાન, ઓપ્શન સી આપણો જવાબ છે. હાલમાં જ રાજસ્થાનમાં ગૌરી અથવા રાય ફેસ્ટિવલની ઉજવણીની શરૂઆત થઈ હતી. ભીલ સમુદાય દ્વારા તહેવાર ઉજવાય છે. 40 દિવસનો તહેવાર છે. શરૂઆત રક્ષાબંધનમાં થાય. રક્ષાબંધન શ્રાવણ માસની પૂર્ણિમામાં આવે. એ દિવસે વિશ્વ સંસ્કૃત દિવસ પણ હોય છે. કયા ભગવાનની પૂજા થાય? શિવ અને માતા પાર્વતીની. ઓકે, ચાલો હવે એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈએ. તો ભારતમાં વાસ્તવિક જીડીપી છે એ ક્વાર્ટર વનમાં નાણાકીય વર્ષ 26માં કેટલો રહ્યો? તો ભારતનો જે જીડીપી છે ક્વાર્ટર વનમાં 7.8% રહ્યો. ઓકે, ભારતનો સૌથી પહેલો ટેમ્પર્ડ ગ્લાસ પ્લાન્ટ એ ક્યાં ખુલશે? ઉત્તર પ્રદેશના નોઈડામાં ખુલશે. હાલમાં જ કઈ કંપની દ્વારા નવું એઆઈ ટૂલ, જેનું નામ છે બનાના, નેનો બનાના, ઓકે, આ ટૂલનું નામ છે નેનો બનાના. આ કોણે લોન્ચ કર્યું? ગૂગલે લોન્ચ કર્યું છે. એઆઈ આધારિત નવું ટૂલ છે નેનો બનાના. ટીસીએસના એઆઈ યુનિટના પ્રમુખ કોણ બન્યું છે? અમિત કપૂર બન્યા છે. ઓકે, અમિત કપૂર. ઓકે, તેમને યાદ રાખીશું. ભારતના ડાક વિભાગ દ્વારા કોની સાથે મળીને ડીજી પિન સેવા શરૂ કરવામાં આવી છે? તો મેપ my India સાથે મળીને આ ડીજી પિન સેવા શરૂ કરી છે. ફુમથમ વેચિયાચાઈ એ કયા દેશના કાર્યકારી પ્રધાનમંત્રી બન્યા છે? તો એ થાઈલેન્ડના કાર્યકારી પ્રધાનમંત્રી બન્યા છે. માસ્ટર કાર્ડે પેમેન્ટ સાથે કઈ કંપની સાથે ભાગીદારી કરી? તો પેમેન્ટ માટે ઇન્ફોસિસ સાથે ભાગીદારી માસ્ટર કાર્ડે કરી છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મહિલાઓ માટે લાડો લક્ષ્મી યોજના શરૂ કરી છે? તો મહિલાઓ માટે લાડો લક્ષ્મી યોજના હરિયાણાની સરકારે શરૂ કરી છે. લાસ્ટ ક્વેશ્ચન, મ્યાનમારના નવા પ્રધાનમંત્રી કોણ બન્યું છે? તો યુ ન્યો સાઓ મ્યાનમારના નવા પ્રધાનમંત્રી બન્યા છે. ઓકે, તો આ સાથે જ 2 સપ્ટેમ્બરનો વીડિયો સમાપ્ત કરશું. થોડોક વીડિયો કદાચ સ્પીડમાં ગયો એવું લાગ્યું હશે, પણ ધીમે ધીમે થતા સ્પીડ એડજસ્ટ થઈ જશે. કદાચ જે લોકો નવા છે એને સ્પીડ કેચઅપ ના થઈ હોય. જરૂરિયાત લાગે તો કોમેન્ટ કરજો, તો થોડીક નેક્સ્ટ વિડીયોમાં સ્પીડ ધીમી રાખશું.